પટલારા પંચાયતમાં અમારી પાસે પંચાયત ઘર નથી. જ્યારથી અમારી 2005માં પંચાયત અમારી મગરવાડથી છૂટા પડેલી, ત્યારથી અમારી પાસે પંચાયત ઘર નથી. તો વહેલી તકે અમને પંચાયત ઘર બનાવી આપવામાં આવે. સભા કેમ રાખવામાં આવે કે સબકા સાથ સબકા વિકાસ, એટલે આપણે બધા સાથે મળીને આપણા ગામનું કામ કરવાનું હોય. તો એકચ્યુઅલી તો અમને એ ટ્રેક્ટર અમારું જે છે એ એની પ્રોપર્ટી છે, તો એ પ્રાઇવેટ એજન્સીએ પોતેના વ્હીકલ લાવીને કચરો સાફ કરવાનો હોય. અને બીજું આ પીડબ્લ્યુ ચાલુ કરે, કેમ કે હમણે ઘર ઘર નળ પહોંચાડવાનું આપણી યોજના છે. તો આ પટલારા વિસ્તારમાં બી એકચ્યુઅલી પાણી પહોંચે નહીં કરે, તો તમે પીડબ્લ્યુડી અધિકારી આવે, સ્પેશિયલ એક ટીમ લઈને આવે ને ઘરે ઘરે ચેક કરે ને પાણી બધાની ઘરે મળે.
એવું આવે કે સરકાર આપણી સામે આવે તો આપણે મન ખોલીને આપણી જે પ્રોબ્લેમ છે, દરેક વિભાગના અધિકારીઓ આવેલા છે, તેને જણાવવાનું શું પ્રોબ્લેમ છે, તેનું સોલ્યુશન માટે અમે બેઠા છે. ને બીજું કે જીપીડીપીનું પ્લાન છે ને, એ સરપંચ, જિલ્લા પંચાયત મેમ્બર ને મેમ્બર્સ દ્વારા ને ગામ લોકોને જે વિજયભાઈએ સર્વે ગામમાં ફરીને જે સર્વે કરે ને તે હિસાબે રોડ, પાણી, ગટર જે બી પ્રોબ્લેમો છે તે વિજયભાઈએ જે જીપીડીપીનું પ્લાન બનાવેલું છે ને તે જોવા જઈએ તો આજે મેં મારી 13મી ગ્રામસભા છે, બધાથી હાઈએસ્ટ વિજયભાઈએ મૂકેલું છે.
એ અમારા મીટનાવારથી અંદર 15 ઘર છે. મીટનાવારમાં જ અંદર ખેતીવાડીમાં 15 ઘર છે. એના પાસે 3 ફૂટનો રસ્તો છે, પણ એને પણ તમે એક સિમેન્ટ કોન્ક્રીટનો બનાવી આપે, 3 ફૂટનો, ત્રણ બાઈથી ચાલતા પણ થઈ શકે અને છોટી બાઈક જઈ શકે. બીજી વાત કે સ્ટ્રીટ લાઇટ અમારા મંદિરે આવવા માટે એ લોકોને અંધારામાં, અમારું તો એકાદશી, સોમવાર અને શનિવારનો પ્રોગ્રામ હર મય ચાલુ રહેશે, માટે સ્ટ્રીટ લાઇટ મૂકી આપે.
તો અહીંયા ચૂંટાયેલા જે નવા પ્રતિનિધિ છે એમનું મેં આભાર વ્યક્ત કરું છું અને સ્વાગત પણ કરું છું અને અભિનંદન પણ કરું છું, કારણ કે તમારી આ પહેલી ગ્રામ સભા છે. આજે મુખ્યત્વે મારા પર વિષય તો ઘણા છે, પણ મેં પહેલાં બે વિષય મૂકી દઉં છું, પછી મેં આશા રાખું કે અમારા ગામના સરપંચશ્રી તે પર હું તેનું સુઝાવ છે તે તેઓ પોતાના વક્તવ્યમાં આપે મને. સર, થોડી ડિટેલમાં મેં વાત કરીશ, કારણ કે આ ગામનો જિલ્લા પંચાયત મેમ્બર પણ મેં રહી ચૂક્યો છું. તો ઘણા વર્ષ પહેલે અમારા ગામમાં એક વિસ્તારમાં ઘણી બધી બાપ દાદાની જગ્યા હતી, પણ ધાક ધમકી અને ઘણા લોકોની સાઇન વગર તે પોતે તેમના નામ પર, પરિવારના નામે ચડાવી લીધેલી. તે પછી તેમનું મકસદ એક હતું કે પટલારા ગામની સ્મશાન ભૂમિને કેવી રીતે કાઢવાનું. તો સ્મશાન ભૂમિને હટાવવા માટે તેમના પ્રયાસ શું કરેલા તે તમને કેમ. અમારી જ્યારે 5 વર્ષ બોડી ચૂંટાઈ ત્યારે અમને ખૂબ લોભ લાલચ આપવામાં આવી, પણ અમે કોઈ લોભ લાલચમાં આવ્યા નહીં અને સ્મશાન ભૂમિ આજે પણ ટકેલી છે. તો સરપંચશ્રીને એટલી મારી વિનંતી છે અને ચૂંટાયેલી પ્રતિનિધિને બધાને જ કે આ કોઈ લોભ લાલચમાં આપતા નથી. આ જમીન ભક્ષુ જે ભૂમાફિયા જે છે એનો ટાર્ગેટ ફક્ત અને ફક્ત એટલો છે કે પટલારા ગામની સ્મશાન ભૂમિ હટાવવાનો. તે પછી એ ભૂમાફિયાનું કાવતરું સાહેબ એવું થયું કે એક સમય એવો આવ્યો કે એમણે રાતના જેસીબી મોકલી આપી. એના ગામમાં બે તારા સિતારા બે માણસ છે તે ખાલી લોકોનું ખાઈ જવાનું વિચાર સવાર થઈને ખાલી કોનું બગાડવાનું કોનું ખાઈ જવાનું, તે જેસીબી લઈને સાહેબ સ્મશાન ભૂમિ તોડવા ગયા રાતને. પણ મારા ગામના વ્યક્તિ ઉતર એટલે તે સ્મશાન ભૂમિ બચી ગઈ સાહેબ. કે આજે જ્વલંત મુદ્દો પટલારા ગામનો, આજે પટલારા ગામમાં રેસિડેન્ટ કોઈ મુસલમાન નથી, મને કોઈ જાત પર કોઈ પેલું નથી, પણ રેસિડેન્ટ કોઈ નથી પટલારામાં, બધા હિન્દુ રહે છે. તો કબ્રસ્તાનનો વિષય સાહેબ એટલો મોટો છે કે આ કબ્રસ્તાન પટલારામાં આવી રહ્યું છે, આવ્યું નથી. 3 એકર જગ્યા સાહેબ સરકારી છે અને તે પર તારફોટા ફેન્સિંગ થઈ ગઈ, એ સરકારનો હક છે, એમાં અમને કોઈ વાંધો નહીં મળે, સરકાર સરકારની જગ્યામાં ફેન્સિંગ કરી શકે. પણ સાહેબ અમારી એટલી વિનંતી છે કે આજનો સેકન્ડ ઠરાવ લે અમને કે આ કબ્રસ્તાન અહીંયા અમને ન આપવામાં આવે. સાહેબ આજે અહીંયા સરપંચ જવાબ આપશે અમને નવા કે એમણે પણ બહુ વાયદા કરેલા છે કે આ સ્મશાન ભૂમિ હટાવી દઈશ, હજુ આવ્યું નથી. એનું નહીં આવવાનું કારણ હું સ્મશાન કબ્રસ્તાન હજુ નહીં આવવાનું કારણ એટલું જ છે કે આજના ઠરાવ મેન છે. આજના ઠરાવમાં જે ફાઇનલ થશે તે ભાઈ થશે. એટલે એની જિમ્મેદારી જે કહેતા છે ને કે પેલા સમયમાં આવી ગયું, પેલા લોકોના વારામાં આવી ગયું કબ્રસ્તાન, એ નથી. આજનો ઠરાવ મેન છે. એટલે આજના ઠરાવમાં મેન લે કે કબ્રસ્તાન અમારા ગામમાં ના લાવવામાં આવે. આજે ઉમેશભાઈની ખાસ અહીં જરૂર છે મને અમારા ગામમાં, કારણ કે અમે બી ઉમેશભાઈની એમપી બન્યા પછી તાકાત જોવા માંગતા હતા. કેમ કે ઉમેશભાઈ એક ગામ સભામાં આવ્યા અને બધી જ જગ્યા પર એમણે એમ કીધું કે ભાઈ ગામ સભા બીજી આવવાનું, બીજી ગામ સભામાં મામલતદાર હોય કે સીઓ સાહેબ કે ગબડતા ગબડતા આવી એમ. સાહેબ આ એમપી સાહેબના શબ્દો છે ના, આનું વિડીયો ફૂટેજ પણ છે. તો હવે આજે એમપી સાહેબ દેખાતા જ નથી. દિલ્હીમાં હોતે તો વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી આવતે. ને એમપી સાહેબને મારી વિનંતી છે અહીંથી આ સ્ટેજ પરથી આ મીડિયાના માધ્યમથી આ ઠરાવ તમે એમપી સાહેબને મોકલાવજો કે 2 થી 3 કામ એમપી સાહેબ તમારા ફંડમાં કરે, એક સ્મશાન ભૂમિ મને આપવામાં આવે. ને આજે સાહેબ આજુ અમારે તળાવ અહીંથી આપણે જોઈ શકીએ આખું તળાવની મોટર અંદર ચાલી, તે એક અમને પ્રોટેક્શન વોલ આખું તળાવની અંદર સાઈડ કરી આપવામાં આવે, બરાબર ને ભાઈ?
કે જ્યારે આપણા અહીંયા કબ્રસ્તાન આવી ત્યારે તો હું સરપંચ ન હતો તો પણ મહેનત કરી, પણ ત્યારે મારી પાસે લેટરનો કોઈ પાવર નહીં હતો. તો ગામ લોકોને બધાને ખબર જ છે કે મેં કીધું કે પંચાયતથી તમે લેટર કરો, એક ઠરાવ પાસ કરો, ત્યારે તો નહીં કર્યું. પછી એક મિનિટ, પછી કીધું કે ગામ લોકોને બધાને સાઈન લાવો, કીધું ને અહીંયા મિટિંગ ઉઘરી રાખીને. તો આપણે ઘરે ઘરે હું પોતે ફર્યો મારા ગામમાં, ગામથી બધાની સાઈન લીધી ને સાઈન ભગવાને રાખી, સાઈન એમ રહી ગઈ. હવે હમણાંની વાતમાં એવું છે કે કબ્રસ્તાનનું ડિસ્કસ અંદર ચાલી રહ્યું છે. એ આપણી ભીખી માતા ને લોકોની દુઆથી અહીંથી નીકળી જાય તેવું છે. ચાલુ છે કામ આનું. ને અમે બી તમને ખબર હે કે હું પોતે બી હિન્દુ છે ને આપણા એરિયામાં કોઈ એક બી મોમેડન લે તો આ નહીં આવે તેના માટે મારી બી બધા પ્રયત્ન મારી રીતે મેં ચાલુ રાખીશ. ને બધાને ખબર જ છે કે હું નીડર છે. થાય તે ડિપાર્ટમેન્ટે જઈને મળીશ અને મારા બેસતાની હાથે જ આપણા એન્જિનિયર હાથે વાત થઈ પૂછ, એ ત્રણ અગર આગલા ટેન્ડર નાળા હોમ પાઇપવાળા એ નહીં થયા તો મેં કન્વર્ટ આપણા મેં પોતે ટીક કરીને એન્જિનિયરને આપ્યા છે ને થશે. મારે તો બધા એરિયાના કામ કરવાના, કેમ કે તમે જુઓ પ્રેસિડેન્ટ સાહેબે હમણાં કીધું કે આપણે કેટલી 13. આજ રોજ અમારા પટલારા પંચાયતમાં ગ્રામસભા રચવામાં આવી. ગ્રામસભામાં જીપીડીપીમાં અમે 2026-27ના કામો લીધા, અંદાજે 5 કરોડના કંઈ કામ લીધા. અને એ ગ્રામસભામાં અમારે ગામના મહિલા અને પુરુષો અને ગામના લોકો ભારી સંખ્યામાં હાજર હતા ને એ લોકો બી કામ એ લોકોના મૂક્યા, તો એ કામ અમે કરી આપવાની એ લોકોને બાંહેધરી આપી ને એ લોકોના કામના બી ડિસ્કસ કરીને અમે એ લોકોને કીધું કે અમે તમારા કામ અમે કરીને આપશું.
વિજયભાઈ, આજે 5 કરોડના કામ લેવામાં આવ્યા છે, એ કેટલા સમયમાં પૂર્ણ કરવામાં આવશે?
અમે આપણા પ્રશાસક, આપણા જિલ્લા પંચાયતના માર્ગદર્શનમાં અમે આ કામ કરશું ને અમે જે તે ડિપાર્ટમેન્ટમાં જે જે તે કામ લાગે એ અમે ડિપાર્ટમેન્ટને આ ઠરાવ અમે જે કર્યા છે બધા એ ઠરાવ એ લોકોને મોકલીશું અને પ્રજાને જલ્દી જલ્દી કામ કરી આપવાની અમે તક રાખીશ.